ઘઉં નામ સાંભળતા જ મનમાં શું આવે? રોટલી, ભાખરી, પરોઠા, આના વગર તો આપણી થાળી જ અધૂરી લાગે, નહીં? પણ આજકાલ એ જ ઘઉં વિશે એટલી બધી ચર્ચા ચાલી રહી છે કે એ આપણા દોસ્ત છે કે દુશ્મન, એ જ એક મોટો સવાલ બની ગયો છે. તો ચાલો, આજે આ આખી વાતને આપણે મૂળથી સમજીએ.
આપણા મનમાં આ સવાલ તો આવે જ છે, બરાબર ને, કે ભાઈ, આપણા દાદા દાદી તો રોજ ઘઉંની રોટલી ખાતા હતા અને એકદમ તંદુરસ્ત રહેતા હતા. તો પછી એવું તો શું બદલાઈ ગયું કે આજે ઘઉંનું નામ સાંભળતા જ ઘણા લોકોને પેટની તકલીફો, વજન વધવાની ચિંતા અને જાત જાતની એલર્જી યાદ આવે છે? બસ, આ સવાલનો જવાબ જ આખા રહસ્ય પરથી પડદો ઉઠાવશે.
આખી વાતને બરાબર સમજવા માટે આપણે ચાર સ્ટેપ્સમાં આગળ વધીશું. પહેલાં જાણીશું કે આ વિવાદનું કેન્દ્ર શું છે. પછી ઘઉંની આખી હિસ્ટ્રી પર એક નજર નાખીશું. ત્રીજા ભાગમાં સાયન્સ શું કહે છે એ સમજીશું અને છેલ્લે સૌથી અગત્યનું, આ પરિસ્થિતિમાં આપણે શું કરી શકીએ એના ઉકેલો પર વાત કરીશું.
તો ચાલો શરૂ કરીએ એકદમ બેઝિક વાતથી. આ બધી ચર્ચા જેની આસપાસ ફરે છે એ ગ્લુટન આખરે છે શું?
ગ્લુટેન એટલે બીજું કાંઈ નહીં, પણ ઘઉંમાં રહેલું એક પ્રકારનું પ્રોટીન. તમે જોયું હશે, લોટ બાંધીએ ત્યારે એક એવો ચીકણો અને ખેંચાયો બને છે. બસ, એ જ ગ્લુટેનનો કમાલ છે. એના લીધે જ આપણી રોટલી સરસ વણાય છે, તૂટતી નથી અને મસ્ત ફૂલે છે. એટલે સાદી ભાષામાં ગ્લુટેન પોતે કોઈ વિલેન નથી. સમસ્યા તો એનું પ્રમાણ અને એનું સ્વરૂપ બદલાયું ને ત્યાંથી શરૂ થઈ છે.
હવે આવે છે આખી કહાનીનો સૌથી મોટો ટ્વિસ્ટ. આપણે જે ઘઉં આજે ખાઈએ છીએ એ ઘઉં છે જ નહીં જે આપણા પૂર્વજો ખાતા હતા. સમયની સાથે એમાં જમીન આસમાનનો ફરક પડી ગયો છે. ચાલો જોઈએ કેવી રીતે.
જુઓ, આ છે ઘઉંની આખી સફર. હજારો વર્ષો પહેલાં જે ઘઉં હતા ને, એ કુદરતી હતા. એમાં ગ્લુટેન ઓછું હતું અને પોષણ ભરપૂર હતું. પછી આવ્યો 1960નો દાયકો. દેશમાં અનાજની જરૂરિયાત વધી અને હાઇબ્રિડ ઘઉં આવ્યા. આનાથી ઉત્પાદન તો વધ્યું, પણ સાથે સાથે ગ્લુટેન પણ વધ્યું અને પોષક તત્વો ઘટવા લાગ્યા. અને હવે છેલ્લા કેટલાક દાયકાઓમાં તો ઘઉં પર એટલા પ્રયોગો થયા છે અને એટલા કેમિકલ્સ વપરાયા છે કે એનું મૂળ સ્વરૂપ જ બદલાઈ ગયું છે.
આમ સામસામે મૂકીને જોઈએ તો તફાવત એકદમ સાફ દેખાય છે. એક તરફ હતા પોષણથી છલોછલ પ્રાચીન ઘઉં અને બીજી તરફ છે આજના ઘઉં, જેમાં ગ્લુટેનનો ભરાવો છે, ફાઇબર અને વિટામિન્સ મિનરલ સાવ ઓછા છે અને ઉપરથી ગ્લાયફોસેટ જેવા કેમિકલ્સના અવશેષો પણ હોઈ શકે છે, જે સીધા આપણા પાચનતંત્ર પર હુમલો કરે છે.
અને વાત ખાલી રોટલીની નથી. વિચારો, બજારમાં મળતી bread, biscuit, pasta, noodles, cake, આ બધું શેમાંથી બને છે? આ આધુનિક ઘઉંના મેંદામાંથી, જેમાં ગ્લુટેનનું પ્રમાણ તો ઓર વધી જાય છે. ફાઇબર તો નામનુંય નથી હોતું અને એ આપણા બ્લડ શુગરને એક ઝાટકે આસમાને પહોંચાડી દે છે.
ઓકે, તો આ બદલાયેલા ઘઉં આપણા શરીરમાં જઈને કરે છે શું? ખાસ કરીને આપણા પેટમાં, આપણા આંતરડામાં શું ગડબડ થાય છે? ચાલો, હવે થોડું વિજ્ઞાન સમજીએ. અહીંયા છે ને એક વાત ખાસ સમજવા જેવી છે. વાંક ખાલી ઘઉંનો જ નથી. આપણી બદલાયેલી લાઇફસ્ટાઇલ પણ એટલી જ જવાબદાર છે. સતત સ્ટ્રેસ, અધૂરી ઊંઘ, ફાસ્ટ ફૂડનો મારો અને બિનજરૂરી દવાઓ, આ બધાએ ભેગા મળીને આપણા પાચનતંત્રને, આપણા આંતરડાને એકદમ કમજોર કરી દીધું છે. એટલે જ્યારે આ નબળું પાચનતંત્ર અને આધુનિક ઘઉં ભેગા થાય છે, ત્યારે જ અસલી પ્રોબ્લેમ શરૂ થાય છે.
આ પ્રક્રિયાને લીકી ગટ કહે છે. ચાલો, સાવ સહેલી ભાષામાં સમજાવું. આપણા આંતરડાની દિવાલ છે ને, એ એક બારીક ગરણી જેવી હોય છે, જે ખાલી પોષક તત્વોને જ લોહીમાં જવા દે છે. પણ આ આધુનિક ગ્લુટેન શું કરે છે? એ આ ગરણીના કાણા મોટા કરી દે છે. પરિણામે જે કચરો બહાર ફેંકાઈ જવો જોઈએ એ પણ લોહીમાં ભળવા લાગે છે અને આ જ કચરો આખા શરીરમાં ફરીને બળતરા એટલે કે ઇન્ફ્લેમેશન પેદા કરે છે.
અને જ્યારે આખા શરીરમાં આવો અંદરનો સોજો ફેલાય, ત્યારે એના લક્ષણો ક્યાંય પણ દેખાઈ શકે છે. ખાલી પેટમાં ગેસ કે એસિડિટી જ નહીં, પણ સતત થાક લાગવો, કોઈ કામમાં ધ્યાન ન લાગવું, ચામડી પર ખંજવાળ કે ખીલ થવા, સાંધામાં દુખાવો થવો અને ખાસ કરીને સ્ત્રીઓમાં પીસીઓડી કે થાઇરોઇડ જેવી હોર્મોનલ સમસ્યાઓ પાછળ પણ આ એક મોટું કારણ હોઈ શકે છે. ચાલો, સમસ્યાઓ તો ઘણી બધી સમજી લીધી, પણ હવે સૌથી અગત્યની વાત, તો કરવું શું? કારણ કે ઉકેલ જાણવો એ જ તો આપણો મુખ્ય હેતુ છે. તો શું હવે બધાએ ઘઉં ખાવાનું બંધ કરી દેવું જોઈએ? ના ના, એવું બિલકુલ નથી. જેમને સિલિયાક જેવી ગંભીર બીમારી છે એમને તો જીવનભર ગ્લુટેનથી દૂર રહેવું જ પડે. પણ જેમને ઓટો ઇમ્યુન રોગો કે પાચનની ગંભીર સમસ્યાઓ છે, એ લોકો થોડા સમય માટે ઘઉં બંધ કરીને જોઈ શકે છે. એનાથી આંતરડાને પોતાની જાતને રિપેર કરવાનો સમય મળે છે અને શરીરમાંથી સોજો ઓછો થાય છે. અને જે લોકોને ઘઉંથી કોઈ ખાસ તકલીફ નથી, એ લોકોએ પણ એને ખાવાની સાચી રીત અપનાવવી જોઈએ. બને ત્યાં સુધી ખાપલી કે બંસી જેવા દેશી ઘઉં વાપરો. મેંદા અને પેકેટવાળી બધી વસ્તુઓથી દૂર રહો. જ્યારે પણ રોટલી ખાઓ ત્યારે સાથે ભરપૂર શાકભાજી, દાળ અને ઘી જેવી સારી ફેટ લેવાનું ન ભૂલો. અને રોજ ત્રણ ત્રણ વાર ઘઉં ખાવાને બદલે અઠવાડિયામાં થોડું વૈવિધ્ય લાવો.
અને ધારો કે ઘઉં બંધ કરવા પડે તો પણ ચિંતા કરવાની જરાય જરૂર નથી. અરે, આપણી પાસે તો જુવાર, બાજરી, રાગી, રાજગરો જેવા કેટલા બધા સુપર હેલ્ધી અને ટેસ્ટી ઓપ્શન્સ છે. આ બધા અનાજ કુદરતી રીતે ગ્લુટન ફ્રી છે અને પોષણનો ખજાનો છે.
તો આખી ચર્ચાનું સાર એ છે કે આપણે દુશ્મન ખોટી જગ્યાએ શોધી રહ્યા છીએ. અસલી વિલન આજના ઘઉં નથી, અસલી વિલન છે આપણું નબળું પાચનતંત્ર અને આપણી અનહેલ્ધી લાઇફસ્ટાઇલ. જો આપણું પાચનતંત્ર મજબૂત હોય તો એ સારી ક્વોલિટીના ઘઉંને ઓછી માત્રામાં આરામથી પચાવી શકે છે. એટલે આપણું ફોકસ ઘઉંને છોડવા પર નહીં, પણ આપણા આંતરડાને મજબૂત કરવા પર હોવું જોઈએ.
આખરે બધી વાત અહીં આવીને અટકે છે. આપણા સંપૂર્ણ સ્વાસ્થ્યનું રિમોટ કંટ્રોલ આપણા આંતરડા પાસે છે. આ બધી માહિતી જાણ્યા પછી સવાલ હવે એ છે કે શું આપણે એ રિમોટ કંટ્રોલને સમજવા અને તેની યોગ્ય સંભાળ લેવા માટે તૈયાર છીએ? આના પર વિચારવા જેવું જ ખરું.